નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પંદર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ એકવીસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢારમાં વીસ, એકવીસ, બાવીસ, એકવીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, દાણે પણ સારું હોય. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો બાવીસ રૂપિયા ભાવ આના. આ સોયાબીનનો ભાવ આઠસો ને બત્રીસ રૂપિયા થયો ભાઈ. નવું એ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, કાંકરી કસ્તર વગરનું. આઠસો ને બત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન, જોઈ લો, દાણે પણ સારું હોય ભાઈ. આઠસો બત્રીસ રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને છપ્પન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું ભાઈ સોયાબીન, જોઈ લો, થોડું સોયાબીન, કાંકરી કસ્તર વગરનું, એકદમ ચોખ્ખું બિયારણ ક્વોલિટીનું. આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન, જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ આઠસો ને બત્રીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો ને બત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ સોયાબીનનો. સુપર ક્વોલિટી સોયાબીન, બિયારણ ક્વોલિટીનું ભાઈ, જો આઠસો ને બત્રીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને સાડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, એકદમ ચોખ્ખું, કાંકરી કસ્તર વગરનું ભાઈ, નવું એ બિયારણ ક્વોલિટીનું. આઠસો ને સાડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન હા ભાઈ, આઠસો ને સાડત્રીસ ભાવ આનો આજનો ઊંચામાં ઊંચો ભાવ.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને વીસ રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજે. જુઓ ક્વોલિટી ભાઈ આવી એ આઠસો વીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો ને છવ્વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, આઠસો છવ્વીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. દાણે જોરદાર હે, બાકી નવું સોયાબીન હે. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારું આ ભાઈ, આઠસો ત્રીસ ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. નવું હે ભાઈ, આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ સોયાબીનનો. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયો ભાઈ. નવું હે, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં આવું હે ભાઈ. સાતસો ને એંસી રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બે રૂપિયા થયો ભાઈ. નવું હે, ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટી હવે એ આઠસો ને બે રૂપિયા ભાવ થયો આનો આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. નવું હે ભાઈ, આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું સોયાબીન ભાઈ, કાંકરીવાળું, સાતસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, જોઈ લ્યો. કાંકરી કસ્તર વગરનું આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ સાતસો ને એક્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, કાંકરીવાળું હોય ભાઈ, કસ્તરવાળું કે કે સાતસો ને એકાસી રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, આવું હોય ભાઈ ક્વોલિટી.